ઉપલેટા શહેરમાં ત્રીસ વર્ષથી વધુના સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર જે આર્થિક પછાત વિસ્તારના ગરીબ લોકોને જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ ફરસાણની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું

જેમના તરફથી પચાસ કિલો ફરસાણ અને પચાસ કિલો મીઠાઈ તેમના પ્રતિનિધિ દિલીપભાઈ બુથ તરફથી મળી હતી ત્યારે આ સાથે જ સંસ્થા દ્વારા દર વર્ષે આપવામાં આવતી કિટ મુજબ કુલ બસો ને થી વધુ પરિવારોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મીઠાઈ ફરસાણની કીટ તેમના ઘર સુધી ઉપલેટા શહેર અને આજુબાજુના ગામડાઓ સુધી પહોંચતી કરવામાં આવતી હોય છે ત્યારે શ્રી માનવ સેવા ટ્રસ્ટ વતી શેડી પટેલ અર્જુન સોલંકી અરુણાબેન સોલંકી કલ્પનાબેન કોઠારી તેમજ ટીચર ગુંજન પરમર ખાસ સેવામાં હાજર રહ્યા હતા

જગાડનાર લાલજીભાઈ રાઠોડ ની સેવાઓ દર વર્ષે શ્રમ વિસ્તારમાં આર્થિક પછાત વિસ્તારમાં સાતમ આઠમ ના તહેવારોમાં અમો મીઠાઈ અને ફરસાણ ની કીટ આ વર્ષે અમે ત્રણસો કીટ બનાવી આજુબાજુ એ એરિયામાં અમે પોતાની જાતે જઈને વેચી છે એમાં અમને બીજા આર્થિક જે નિરજભાઈ કોઠારી છે તેવા અમારા સ્ત્રોત બન્યા છે તેમના મિત્ર મંડળ તરફથી અમને ભાષા કીટ મળેલી છે તે અમારે ત્યાં આવતા બાળકો જે ટ્યુશન કલાશમાં આવે છે તે કીટ્ટો અમે તે બાળકોને આપી છે અને આ સહયોગ અવિરોધ દાતાઓનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે અને અવો સહયોગ મળે તો જ અમારી આ સંસ્થા આગળ વધી શકે અમારા દાતાઓનો પણ ખૂબ આભાર અને જે કોઈ લોકો અમને શ્રમ પરિવાર શ્રમ તરીકે અમને દાન આપે છે એવા અમારે નીરીતભાઈ કોઠારી કલ્પનાબેન કોઠારી અર અવણાબેન સોલંકી અર્જુનભાઈ સોલંકી કથા અમારી બાળકોને ભણાવવા આવતા ગુંજનબેન ટીચર અને હું પોતે અમે જાતે જઈને આર્થિક પસાર વિશ્વમાં કીટનું વિતરણ કર્યું છે આ સર્વ આહલાદ જગત ના રાખો મેન અમારા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર પ્રભુ સેવા એ જ માનવ સેવા પ્રભુ સેવા